ahmedabadમાં દિવસે ને દિવસે જે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તેને લઈને પોલીસ દ્વારા પણ આરોપીઓમાં ડર બેસે તે માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સંદર્ભમાં આગામી દિવસોમાં એકત્રીસ ડિસેમ્બર પણ આવવાની છે. તે પહેલાં ahmedabad શહેરના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પોલીસના ધાડે ધાડા ઉતારી કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે ahmedabadના vatva વિસ્તાર ખાતે આવેલા ચાર માળિયા, જેમાં જે અસામાજિક તત્વો તે ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોય તેમના ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ દરમિયાન ahmedabadના જેસીપી, ડીસીપી, એસીપી સહિત પોલીસનો મોટો કાફલો છે તે ચાર માળિયા ખાતે ચેકિંગ પર પહોંચ્યું ત્યારે તેમને શું મળ્યું વિગતે વાત. શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ થોડાક દિવસથી ખાડે ગઈ હોય તેવો અહેસાસ લોકો કરી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પોલીસ ચોપડે હત્યાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે, જે સામાન્ય જનતા માટે એક ચિંતાનો વિષય બન્યો છે. કેમ કે સુરક્ષિત અને સલામત ગુજરાતની આર્થિક રાજધાની ક્રાઇમ હબ પણ બનતી હોય તે પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આને જ લઈને સામાન્ય જનતામાં પોલીસ પ્રત્યે વિશ્વાસ પેદા થાય, અસામાજિક તત્વો, ગુનેગારો તત્વોમાં પોલીસનો ડર બેસે તે માટે અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા સમયાંતરે કોમ્બિંગ પણ કરવામાં આવતું હોય છે. ત્યારે ahmedabadના vatva ખાતે આવેલા ચાર માળિયા, જે અસામાજિક પ્રવૃત્તિ માટે કુખ્યાત પણ હોવાનું કહેવાય છે, ત્યાં અવારનવાર અસામાજિક તત્વો છે તે ગુંડાગીરી કરતા હોય અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ કરતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને ahmedabadના ઝોન ટુના જેસીપી સાથે ઝોન સિક્સના ડીસીપી અને જે ડિવિઝનના એસીપી સહિતના અધિકારીઓ છે તેમણે પોલીસનો કાફલો સાથે રાખીને જે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો હોય, ભૂતકાળમાં જેઓ આ ગુનાહિત પ્રવૃત્તિમાં પકડાઈ ચૂકેલા હોય તેમની પૂછપરછ કરી હતી અને આ ઘટનાને લઈને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પણ ખાસ સુનિશ્ચિત કરવાના પ્રયાસો પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા, તે સાંભળી લો.
સાહેબ, આજે ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને સાથે કયા કયા અધિકારીઓ સાથે જોડાયા છે, કેટલા પોલીસકર્મી જોડાયા છે?
આજરોજ પોલીસ કમિશનર સાહેબના અ, હુકમ મુજબ અને સૂચના મુજબ અ, સેક્ટર ટુ વિસ્તારમાં, એમાં ખાસ કરીને ઝોન સિક્સ વિસ્તારમાં અ, એક ખાસ કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં સેક્ટર ટુ શ્રી અ, જયપાલસિંહ રાઠોડ સાહેબ તેમજ ડીસીપી ઝોન સિક્સ અમારા રવિમોહન સૈની સાહેબ અ, જાતે હાજર રહેલા. અને આ કોમ્બિંગમાં અ, એક એસીપી, ચાર પીઆઈ તેમજ દસ પીએસઆઈ અને આશરે સો જેટલા માણસો vatva ચારમાળિયા વિસ્તારમાં એનું ખાસ કોમ્બિંગ રાખવામાં આવેલ. અને આ કોમ્બિંગ દરમિયાન જે ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓ છે, જાણીતા ગુનેગારો છે, એમનું ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને તેઓને ચેક કરવામાં આવેલ, તેઓના ઘરના ઘરના સર્ચ પણ કરવામાં આવેલ છે. અને હાલમાં જે એકત્રીસમી ડિસેમ્બર છે એને અનુસંધાને આ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
અને કેટલા ઘરોને સર્ચ કરવામાં આવેલ છે અને સાથે કેટલા વાહનોને કાર્યવાહી કરવામાં આવી છે, શું શું કાર્યવાહી?
હાલમાં કાર્યવાહી ચાલુ છે. vatva અ, કારમાળિયા વિસ્તાર એ- એ સંવેદનશીલ વિસ્તાર છે અને એમાં કોઈ નશાકારક વસ્તુઓ જે એનડીપીએસના અગાઉ કેસોમાં પકડાયેલા આરોપીઓ, જે શરીર મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ તેમજ પાછા તડીપાર થયેલા અને છૂટેલા આરોપીઓ, એમોની.
આ હતા જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા. તેમના દ્વારા આ મામલે માહિતી આપતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સુનિશ્ચિત રહે, લોકોમાં એક વિશ્વાસ પેદા થાય અને જે ગુનાહિત પ્રવૃત્તિ આચરનાર લોકો છે તેમના ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં J C P sector two Jaypalsinh Rathod, zone six D C P Ravi Mohan Saini, જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા, ચાર જેટલા પીઆઈ, દસ પીએસઆઈ અને સોથી વધુ પોલીસ કર્મચારીઓ છે તે આ કોમ્બિંગમાં જોડાયા હતા અને સાથે જ શંકાસ્પદ જે વાહનો હતા તેમને પણ ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ પ્રકારની પ્રક્રિયા બાદ, કાર્યવાહી બાદ આગામી દિવસોમાં શું ખરેખર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે જે સવાલો ઉઠી રહ્યા છે તે મામલામાં ahmedabad police કોઈ મોટી કાર્યવાહી કરે છે ને આમાં ક્રાઇમની જે ઘટનાઓ બની રહી છે તેને અટકાવવા માટે કોઈ પગલાં લે છે તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.